નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ -10, વિષય સંસ્કૃત, પદ્ય 20, તથૈવ તિષ્ઠતિ, જેનો અર્થ થશે તેમ જ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, પૂર્વ ભૂમિકા જોઈએ. જેમ પ્રત્યેક ફળનો પોતાનો આગવો રસ હોય છે, તેમ સંસ્કૃતના પ્રત્યેક કવિએ રચેલા દરેક પદ્યમાં પોતાનો આગવો રસ હોય છે. છતાં આપણી વ્યક્તિગત રુચિને કારણે અમુક ફળને વધારે પસંદ કરીએ છીએ. આ વ્યવહાર જેમ કોઈ ફળના મહત્ત્વને હાનિ પહોંચાડતો નથી, તેમ મહાકવિઓના અમુક જ પદ્યો તરફ પસંદગી ઉતારીને તેમનો રસાસ્વાદ કરાવવાનો પ્રસ્તુત પાઠમાં કરવામાં આવેલો વ્યવહાર આ કવિઓના અન્ય પદ્યોનું મહત્ત્વ કોઈ રીતે ઓછું કરતો નથી. આ પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને અહીં જુદા જુદા કાળખંડમાં થઈ ગયેલા અને નાટક, મહાકાવ્ય, કથા, આખ્યાયિકા જેવા વિવિધ સાહિત્ય પ્રકારની કાવ્ય રચના કરીને સાહિત્ય જગતમાં અમર થઈ ગયેલા 6 મહાકવિઓની એક એક રચના પસંદ કરીને અહીં પ્રસ્તુત કરવામાં આવી છે. એટલે કે સંસ્કૃત સાહિત્યમાં અમર થઈ ગયેલા 6 મહાકવિઓ, જેમના એક એક શ્લોક પસંદ કરીને આ પદ્યમાં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલો શ્લોક જે મહાકવિ ભાસના એકાંકી કર્ણભારમાંથી લેવામાં આવ્યો છે. પહેલો શ્લોક શેમાંથી લેવામાં આવ્યો છે? તો મહાકવિ ભાસના એકાંકી કર્ણભારમાંથી. હવે આ શ્લોકમાં દાન અને હોમનો મહિમા દર્શાવ્યો છે. બીજો શ્લોક મહાકવિ કાલિદાસના માલવિકાગ્નિ મિત્રમાંથી લેવામાં આવ્યો છે. બીજો શ્લોક છે તે મહાકવિ કાલિદાસના માલવિકાગ્નિ મિત્રમાંથી લેવામાં આવ્યો છે, જેમાં બીજાથી દોરવાયા વગર મનુષ્યે પોતે પોતાની બુદ્ધિથી સારા નરસાનો વિચાર કરીને કોઈ નિશ્ચય કરવાનું જણાવ્યું છે. બીજા શ્લોકમાં શું દર્શાવવામાં આવ્યું છે? તો મનુષ્યે પોતે પોતાની બુદ્ધિથી સારા નરસાનો વિચાર કરીને કોઈ નિશ્ચય કરવાનું જણાવ્યું છે. ત્રીજો શ્લોક ભવભૂતિના ઉત્તર રામચરિતમાંથી લેવામાં આવ્યો છે, જેમાં મહાપુરુષોના મનની જે રીતે લાક્ષણિકતા વર્ણવેલી છે તે દર્શાવે છે કે દરેક મહાપુરુષનું મન વજ્રથી પણ કઠોર અને પુષ્પથી પણ કોમળ હોય છે. વિદ્યાર્થી મિત્રો, ત્રીજો શ્લોક છે તે ભવભૂતિના ઉત્તર રામચરિતમાંથી લેવામાં આવ્યો છે. હવે એ શ્લોકમાં મહાપુરુષોના મનની લાક્ષણિકતા વર્ણવેલી છે. મહાપુરુષનું મન કેવું હોય તો વજ્રથી પણ કઠોર અને પુષ્પથી પણ કોમળ. ચોથો શ્લોક છે તે ગદ્યકાર બાણભટ્ટની રચના તરીકે પ્રસિદ્ધિ પામેલો છે. તેમાં દુષ્ટ માણસના સ્વભાવની હકીકત વર્ણવેલી છે. પાંચમો શ્લોક નાટ્યકાર શુદ્રકના મૂછકટિકમાંથી પસંદ કરેલો છે. તેમાં દરિદ્ર માણસના દિલનું દયામણું દુઃખ આલેખાયું છે. છેલ્લો શ્લોક એટલે કે છઠ્ઠો શ્લોક રવિગુપ્ત નામના કવિની રચના છે, જેમાં સજ્જનની પ્રશંસા સુપેરે કરવામાં આવી છે. છઠ્ઠા શ્લોકમાં સજ્જનોની પ્રશંસા કરવામાં આવેલી છે. આ વર્ણનમાં સૂચિત થયેલી હકીકતો આજે પણ એટલી જ પ્રસ્તુત છે. તે મનુષ્ય જીવનનો ભાગ બનવી જોઈએ તો જ કાવ્યનું શિક્ષણ સફળ બની શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.